ઉત્તરાખંડ ભારતનું એક સુંદર પર્વતીય રાજ્ય છે, જ્યાં ધર્મ સ્થળો અને નૈસર્ગિક સૌંદર્યનો અદ્ભુત સંમેલન છે. મસૂરીની ક્વીન ઓફ હિલ્સમાં કેમ્પટી ફોલ અને ગન હિલની સુંદરતા માણી શકો છો. નૈનીતાલમાં નૈની સરોવરનું શાંતિમય દ્રશ્ય છે, જ્યારે હરિદ્વારમાં ગંગા આરતીનો અનુભવ કરવો અનમોલ છે. ઋષિકેશમાં યોગ અને રિવર રાફ્ટિંગનો આનંદ માણવો એક અનોખો અનુભવ છે. કેદારનાથ અને બદ્રીનાથમાં ભગવાનની કૃપા મેળવવા માટે ટ્રેકિંગ કરવું એક આધ્યાત્મિક યાત્રા છે. અને જીમ કોર્બેટ નેશનલ પાર્કમાં વાઘોનો જોવાનો અનુભવ તો મિસ ન કરવો. ઉત્તરાખંડમાં એડવેન્ચર અને શાંતિ બંનેનો આનંદ માણી શકો છો.